નમસ્કાર. શું તમે ધોરણ 10 પાસ છો? શું તમે ધોરણ 12 પાસ છો? તો હવે તમે બની શકો છો આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા હાલ આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર પર ભરતી થવા જઈ રહી છે, જેમાં કુલ ખાલી જગ્યા છે એ 9775 છે, જેમાંથી આંગણવાડી કાર્યકર બહેનની કુલ ખાલી જગ્યા છે એ 4198 છે, જ્યારે આંગણવાડી તેડાગરની કુલ ખાલી જગ્યા છે એ 5577 છે. એમ કુલ 9775 જગ્યાઓ પર ભરતી થવા જઈ રહી છે. આ ભરતીની અંદર ઉમેદવારી નોંધાવવા માટે તમારી પાસે છે એ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોવું જોઈએ, ધોરણ 10, ધોરણ 12 પાસનું અસલ પ્રમાણપત્ર હોવું જોઈએ, સ્નાતક અનુસ્નાતકનું પ્રમાણપત્ર હોવું જોઈએ, જાતિનો દાખલો છે એ હોવો જોઈએ, સાથે સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર હોવું જોઈએ અને સ્વઘોષણાપત્ર છે એ પણ હોવું જોઈએ. પછી તમે એની અંદર અરજી જે કરી શકો છો. આ આંગણવાડી કાર્યકર છે એમાં જો તમે જોબ મેળવો છો તો તમારો માસિક પગાર છે એ 10,000 છે. જો તમે આંગણવાડી તેડાગર છે એમાં જોબ મેળવો છો તો તમારો માસિક પગાર ₹5,500 છે. તો આજે જ મહિલા અને બાળ વિકાસ વિભાગની આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર ભરતીની અંદર અરજી કરશો. સાથે આંગણવાડી સંલગ્ન છે, આંગણવાડી ભરતી સંલગ્ન છે માહિતી મેળવવા માટે મારી વાત યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરશો, જ્યાં આપણે વિડીયો દ્વારા આંગણવાડી સંલગ્ન તમામ માહિતી છે એ મેળવીએ છીએ. મળતા રહીએ મારી વાત યુટ્યુબ ચેનલમાં.